નેત્રંગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગળવારી બજારમાંથી આશરે એકાદ વર્ષ પહેલા થયેલ ચોરીની એક્ટિવા સાથે એક આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે ભરૂચ જિલ્લામાં થતી વાહન ચોરીના ગુનાઓ સંબંધે ગંભીરતા દાખવી વાહન ચોરીના ગુનાઓ સ્થળ વડે શોધી કાઢવા માટે એલસીબીની ફિલ્ડ તથા ટેકનિકલ સેલની ટીમો બનાવી જરૂરી માર્ગદર્શન આપી આરોપીઓને શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે અનુસંધાને police sub inspector M M Rathod, એલસીબીની team Jhagadia GIDC વિસ્તારમાં વાહન ચેકિંગમાં હાજર હતી, જે દરમિયાન એક ઇસમ ગ્રે કલરની આગળ પાછળ નંબર પ્લેટ વગરની એક્ટિવા ફાઈવજી લઈને આવતા તેને રોકી તેના નામની ખાતરી કરી તેની પાસેથી એક્ટિવાના બિલ પુરાવા રજૂ કરવા જણાવતા તેને રજૂ કરેલ નહીં, જેથી તેની યુક્તિ પ્રયુક્તિથી સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડ્યો હતો અને કબૂલાત આપી હતી કે આજથી આશરે એકાદ વર્ષ પહેલા દશેરાનો તહેવાર હોવાથી નેત્રંગ મંગળવારી ભરાયેલ બજારમાં ફરતો હતો. તે દરમિયાન એક્ટિવા દેખાયેલ અને તેમાં ચાવી પણ હોવાથી તેને ચોરી કરવાની લાલચ થઈ હતી, જેથી એક્ટિવા ગાડીની ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. જેથી એક્ટિવા ચોરી અન્વયે દાખલ થયેલા નેત્રંગ પોલીસ સ્ટેશનની એક્ટિવા ચોરીનો ગુનો શોધી કાઢવામાં સફળતા મળેલ છે. જેથી પકડાયેલ આરોપી વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજરની સંલગ્ન કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે આરોપીને સોંપવામાં આવેલ છે.